જેબીર સૌ વંચિત સમાજના ભારતના બંધારણ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની વિચારધારામાં માનતા આપ સૌ વડીલો યુવાન દોસ્તો મારી બહેનો માતાઓ ભૂલકાઓ આપ સૌ તમારા ક્રાંતિકારી જયભીમ ને ઇન્કલાબ જિંદાબાદ પાઠવું છું બાલાસી નો કોઈ કે એટલે તરત આપણા લડાકુ બાલાસી સાથી રાજુ રાજુભાઈ યાદ આવે બોલવામાં એમનો ખુંખારો મજબૂત અને એમનો જેટલો મજબૂત એટલા સૌમ્ય સ્વભાવના છગનલાલ સાથી વણકર વિકાસભાઈ તમામ મિત્રોએ અહીંયા જબરદસ્ત મહેનત કરી છે અને એક જબરદસ્ત તાળીઓનો આવકાર પોતાનું ઘર પરિવાર છોડીને કેટલાય મહિનાઓથી એ મહેસાણાથી મહીસાગર આવ્યા છે તો કપિલભાઈ માટે તાળીઓનો ગુજરાત અને વિષ્ણુ દલિત આંદોલન એ આમના જેવા કર્મઠ નિષ્ઠાવાન અને સન્નિષ્ઠ સાથીઓના ખભા ઉપર ટકેલું છે એટલે કપિલભાઈ ના તમામ લોકો બહુ વિગતે કપિલભાઈ ઘણા બધા મુદ્દાની ચર્ચા કરી આપણી સામે પડકાર બહુ મોટા છે અને જે પ્રમાણેની જાગૃતિ જે પ્રમાણેની ચેતના આપણામાં હોવી જોઈએ ટકોરા બંધ આ જગ્યાએ પગ ના મુકાય એટલે ના જ મુકાય એવી જે ક્લેરિટી હોવી જોઈએ એ ક્યાંક હજી આપણામાં ખૂટે છે અને છેલ્લા કેટલાક વર્ષોની દલિત મુવમેન્ટનો દલિત આંદોલનનો આપણે અભ્યાસ કરીએ તો એક વસ્તુ ચોક્કસ છે કે સિત્તેર થી એસી નેવું આ બધા દાયકામાં આપણા વડીલોએ દલિત આંદોલનના નિષ્ઠાવાન લોકોએ આંબેડકરવાદી ચળવળના સાથીઓએ જે લોકો દલિત આદિવાસી ઓબીસી આ ગરીબ વંચિત વર્ગોને સાથે લઈને ચાલવાની વાત કરે છે જે રામાસ્વામી પેરિયાર જ્યોતિબા ફૂલે સાવિત્રીબાઈ ફૂલેની વાત કરે છે બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે એમનું યોગદાન ખૂબ મોટું છે આ યોગદાન છતાં જે તૈયારી આપણામાં પેદા થવી જોઈએ એ હજી પણ ખૂટતી તૈયારીમાં ચિંગારી પેદા કરવાનું કામ નેહા કુમારી આજે મહીસાગર આવવા નીકળ્યો ત્યારે રસ્તામાં ક્યારનો વિચાર કરતો હતો હું ચાની કેટલી ઉપર કઈક બોલીએ અને સરકારી કાર્યક્રમના ડાયસ ઉપરથી કંઈક બોલીએ એમાં જમીન આસવાનું અંતર છે અત્યારે હું ઓડિયન્સ મારી આંખ સામે તમે બધા બેઠા છો આ જાહેર કાર્યક્રમ છે

આ બે હજાર ચોવીસ ના મહીસાગર ગુજરાત ભારતમાં દર અઢાર મિનિટે એક એટ્રોસિટી ઘટના બને છે એટલે આજે હમણાં દસ વાગશે ને એક ઘટના દેશમાં ક્યાંક બની હશે દલિત અત્યાચાર ની અને દસ ને અઢારે બીજી બની હશે અને દસ ને છત્રીસે ત્રીજી બની હશે દર અઠવાડિયે એક ડઝન લોકોના ઘર બાળવામાં આવે આમાં આદિવાસી સમાજનો હમણાં નથી કરતો ખાલી દલિત અત્યાચારની વાત કરો ભારતમાં દરરોજ ચાર દલિત સમાજની બહેનો પર બળાત્કાર થાય આમાં છેડતીના કિસ્સા ગણતો નથી બળાકારના કિસ્સા ભારતમાં દરરોજ ત્રણ દલિતોના ખૂન થાય આનો સરવાળો કરો वो एक दिवस ना चार बड़ा एक महीना ना था एक सौ वीस दस महीना ना था बार सौ बार महीना कितना था चौदह सौ बड़ा एक वर्ष में अरे ये भारत सरकार ना आंकड़े नोटाएगा અને ચાર અત્યાચારની ઘટનામાં એક નોંધાતી નથી આખા ગુજરાતમાંથી બોટાદ હોય ભાવનગર અમરેલી જુનાગઢ પાટણ બનાસકાંઠા મહેસાણા મહીસાગર ભરૂચ આખા ગુજરાતમાંથી અમને લોકો ફોનો કરે છે એના માટે કરે છે કે જીગ્નેશભાઈ આવી ઘટના બની પોલીસ ગુનો દાખલ કરતી નથી કરો એસપી ફોન મારા માટે કરો પીઆઈ ની રીંગ મારો સમાજના ધરણા ઉપર બેઠા છીએ આ ટોળું લઈને ગયા છીએ બીજા સંગઠનના લોકો આવી રહ્યા છે અમારી વાત સાંભળતા નથી ગુનો દાખલ કરવાનો છોડો અર્થિયે કા નથી આ બધા માણસો ખોટા છે આ બધા માણસો ખોટા છે આખું ગુજરાત અને આખો દેશ ખોટો છે એમ કેવા માનો છો આ દેશ દેશનો સફાઈ કામદાર કયો દિવસ છે જ્યારે ઘટરમાં ઉતરીને મળતો નથી મને એક દિવસ બતાવો

મારા જીગ્નેશ મેવાણીના ટ્વિટર માં અને મારા ફેસબુક માં જેટલા લોકો કોમેન્ટ કરી છે ને જાતિની ગાળ આપતી કોમેન્ટ મારા માટે જે કરી છે સાંભળો જો ને જાતિની ગાળ આપતી કોમેન્ટ ફેસબુક માં ટ્વિટર માં ઇન્સ્ટાગ્રામ માં મારા માટે જે કરી છે ને એનો ટોટલ સરવાળો કરું રહે તો 250 એફઆર તો મારે કરાવવાનું પડે મારી વાત કરું છું અને આ કહે છે કે 90% કેસ ખોટા છે ભાનુભાઈ અમારી માલિકીની જમીનમાં ગુંડા ઘુસેલા છે એ ખોટું છે સફાઈ કામદારો ને રોડ માં હડતાળ ઉપર બેસવું પડે છે આયો તો ત્રણ ચાર વર્ષ પહેલા એ બધા ખોટા છે

आई नेहा कुमारी महिसागर कलेक्टर विजय परमार नाम ना दलित समाज ना दीकरा ना दलित छे ये जानते हो छता की तू कि चप्पल खोल के मारने दे जैसा है हरामी साला आ तू तनुषु बोलो उसको आ कलेक्टर ने शब्दों से सड़क छाप मवाली अभी भाषा ना वापर गारुली पोटली पीना फरता गुंडावों ना रुखावड़ी अभी भाषा नहीं होती અને કલેક્ટર કક્ષાની વ્યક્તિ કાર્યક્રમના મંચ ઉપર જે બોલે છે તે આમ તો ચપ્પલ ખોરકલ મારને કે લાયક હઝરતી સાહેબ આવ બોલી એને દલિત સમાજના યુવાનને નહીં એની માન પર ગાર બોલી છે ગફોર નથી એનો મતલબ શું નહીં સમજતા અને પછી એવું કહે છે કે નેવું ટકા એટ્રોસિટીના કેસ દલિત આદિવાસી બ્લેકમેલિંગ માટે કરે છે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગે કે કેન્દ્ર સરકારના સમાજ કલ્યાણ વિભાગે ક્યાં મહીસાગર કલેક્ટર ઓફિસમાંથી કયા માણસો સર્વે કરવા ગયા હતા રાતો પચાસ હજાર ઘટનાઓ બને છે આખા ભારતના આદિવાસી અને દલિત સમાજ નું અપમાન કર્યું છે આ પદ ઉપર એક ક્ષણ સુધી એનો બેસવાનો અધિકાર નથી એક સેકન્ડ માટે અને શરમ આવી જોઈએ સરકાર ને કે આટલું વિડીયો રેકોર્ડિંગ ઉપલબ્ધ હોય આખા દેશમાં વિડીયો વાયરલ થયો આખા મહીસાગરે આખા ગુજરાતે જોયું ગુજરાતની બહાર જોયું લોકોએ અને છતાં રાજ્યની સરકાર એ ગુનો દાખલ કરવા તૈયાર નથી મતલબ કે રાજ્યની સરકાર નું આને છુપું સમર્થન છે મતલબ કે આરએસએસ વાળી આ ભાજપની સરકાર એ છે કે અધિકારીઓ દલિતોને પોતાના પગની જૂતી સમજે मतलब के सरकार तो टीम કે ભાજપ ની સરકાર આદિવાસી અને છતાં હું મારા મારા સંગઠનનો કોઈ માણસ અહીં મહીસાગર ખોટું કરતો હોય તમે એલિગેશન કરો તો હું કદાચ ના માનું પણ એનો પુરાવો લઈને આવો અને નક્કર પુરાવો લઈને આવો અને એનો વિડીયો હોય અને છતાં હું એમાં એક્શન ના દઉં મતલબ કે મારું એમાં છૂટું સમર્થન છે મતલબ કે એના માથું પર માથા ઉપર મારા આશીર્વાદ છે મતલબ કે હું ઈચ્છું છું કે હજી ખોટું કરે મતલબ કે આ સરકાર ઈચ્છે છે કે ગુજરાતના જનરલ સમાજના

શું કહે છે એક્રોસિટીઝ એક્ટ એને નહીં આવડતો મને આવડે છે અને એના સાહેબના સાયબના બી શીખવાડી શકો ને એટલું આવડે છે અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિની નથી આ કલેક્ટર અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિને ડરાવવાના ધમકાવવાના તિરસ્કૃત કરવાના હળધૂત કરવાના બદ આશ્રયથી એને અપમાનિત કરવામાં આવે કે એટ્રોસિટીઝ એક્ટ મુજબ ગુનો બને છે ઇટ ઇઝ અ ક્રિમિનલ ઓફેન્સ એનું આવું બોલવું એ ગુનાહિત કૃત્ય છે આખા ભારતના એણે એવું નથી કીધું સમજો બધા એણે એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીને દલિત ખોટા કેસ કરે છે એણે એવું નથી કીધું કે મૈસાગરના આદિવાસીઓ ને દલિત બ્રેકમેલિંગ માટે કેસ કરે છે એણે ગુજરાતનું બી નથી કીધું એના કહેવાનો મતલબ એમ છે કે આખા ભારતના તમામ આદિવાસી અને દલિત એ એન્ટ્રોસિટીના કેસ એ બ્લેકમેલિંગ માટે કરે છે શરમજનક તો એ છે કે મહિલા હોવા છતાં મહિલાઓના રક્ષણ માટે જે ચારસો અઠાણું નો કાયદો આવ્યો એને ખોટું કે છે શું કહે છે ઈસ કાનૂન કા યુઝ નહીં ઉતરા મિસયુઝ હે અરે ભાઈ અમે સાવિત્રીબાઈ ફૂલે જિંદાબાદ બોલીએ છીએ અને એ છતાય અમારા ઘરના ટોયલેટમાંય અમારી ભાભીને અમારી માં ફી નહીં લાગે જીગનેશભાઈ ગમે તેલી પ્રગતિશીલ વાત કરતા હોય એના ઘરમાં કચરા પોતું એ નથી કરતા એની માની ભાભી કરે છે તો પુરુષો આવી દલીલ કરતા હોય તો અમે છે કે બે પાંચ ટકા કોઈ ખોટા કેસના આધારે તમે નેવું ટકા કાયદાનો દુરુપયોગ કરો એવું કહી શકો થઈને આવું બોલે છે મેં આઈપીએસ આઈએસ ઓફિસરોની મસૂરીમાં ટ્રેનિંગ થાય ને ત્યાં આજે પત્ર લખ્યું છે અંગ્રેજીમાં અને કાલે સોશિયલ મીડિયામાં મીડિયામાં રમતો કરીશ અને ત્યાં મેં અમને કીધું છે કે આની ફરી નવી સરખી તાલીમ કરો અને મેં પત્રમાં લખ્યું છે કે આને તો કેસ સ્ટડી તરીકે ભણાવવું જોઈએ કે ગુજરાતના મહિસાગર જિલ્લામાં નેહા કુમારી દુબે કરેક્ટર કેરેક્ટર એવી થઈ ગઈ એનામાં એટલું બધું ફરીવાર નતો કે કેવા અધિકારી ના બનવું જોઈએ તેનો કેસ સ્ટડી તરીકે આના વિશે ભણાવવું જોઈએ કે ભવિષ્યમાં કોઈ આઈએસ આઈપીએસ આવું દાપડ ના કરે જે ગરીબ વંચિત વર્ગ ત્રણ હજાર વર્ષથી રિવાય ગયો છે આજે હું ઘણી વાર વિચારતો કે અત્યારે આ સભામાં કોઈ ભાઈ સેલ્ફી લેવા આવે બરાબર અત્યારે બધા વચ્ચે હું લાત મારી કાઢી મૂકું અને તમે મારી સદમમાં બોલો ને

અને દલિત સમાજના હોવાના કારણે કોઈ તમારી ઓછી પકડે ભર બજારમાં કશે ટી શર્ટ પહેરી ફરે છે અને પચાસ લોકો જોતા હોય તો ભલે તમે કેસમાં કરી લો પણ બજારની વચ્ચે તમારું જે અપમાન થયું એની જે તમારી મનોવૈજ્ઞાનિક અસર થાય છે એ મનોવૈજ્ઞાનિક અસર કેટલી ભયંકર હશે આના માટે સરકાર જોડે કોઈ ઈલાજ છે તમે દલિતોને એનું આત્મસન્માન તો નથી અપાઈ શકતા ઘટના બન્યા પછી એફઆઈઆર નથી કરતા

ઇતિહાસ સવાલ તમને પૂછવાનો છે કે તોય તમે મૌન રહ્યા કે છાતી ખોલીને લડ્યા એ સવાલ ઇતિહાસ તમને તમારી આવનારી પેઢીને છે આ સંકલ્પ તમારે કરવાનો છે અને આમાં તો આમાં હું તમને એઝ એન એડવોકેટ વકીલ તરીકે કહું છું મેં હાઈકોર્ટના ટોપમોસ્ટ વકીલો સાથે ક્રિમિનલ કોર્ટમાં વર્ષોથી પ્રેક્ટિસ કરનારા વકીલો સાથે વાત કરી

ક્યાં છે તમારા વૈસાગરમાં બે હજાર લોકોને રાખવાની જેલ બતાવો વ્યવસ્થા જ નથી તમારા બધા જ પોલીસ સ્ટેશનો પેક કરી દો તમારી બધી કચેરી પેક કરી દો દસ પંદર છાર માણસ આવી ગયા ત્યાં તમે રાખશો આવું જેલ ભરો આંદોલન કરો તો યુવાન મિત્રો ખાસ તો આટલા બધા યુવાન મિત્રો પાછળ બધા ઉભા છે તમે તમારી જવાની વચો ના લડો

બરાબર એના સૌથી વધારે ચરબી આખા ગુજરાત છે એની ઉતારી બરાબર આ આખા સમાજનો અપમાન છે આ વંચિતોની લડાઈ છે અને આ લડાઈમાં કોઈ કપિલભાઈ આવે કે ના આવે તમને કહું અહીંથી કપિલભાઈ તૈયાર થવા જોઈએ ધન્યવાદ કહો આ વિકાસભાઈ ને રાજુભાઈ અને છગનલાલ જેવા મિત્રો કેટલા ગામમાં જવા માટે પ્લાનિંગ કર્યું તમે જાણો છો ખાલી આટો કેટલા પગાર આપી દે છે એમનો કામ ધંધો રોજગાર ઘર પરિવાર મૂકી સમાજનું નાક ઉછે એના માટે લડત કરી રહ્યા છે આત્મસન્માન મળે એના માટે લડત લડી રહ્યા છે વિરલાઓનો સલામ કરું છું તો તમે તમારા પોતાના કામમાં સંકલ્પ કરશો તમારા વિસ્તારમાં સંકલ્પ કરો કે આખું બાલા સિનોર એ દિવસે બંધ રહેવું જોઈએ કપિલ ભાઈ કીધું પ્રમાણે ઘરે લોક કોઈ કશું લૂટી જવાનું નથી હવે છે શું આપણે તારીયા છીએ ને એટલે પૂરેપૂરી તાકાત લગાવી દો આ લડતમાં કોઈ સમાધાન નહીં હું જાહેરમાં કઉ છું આ છોકરો વિજય પરમાર બિલકુલ ફરેવો નથી કાલે ઉઠીને બેસી ગયો ને તો બીજી ફરિયાદ મેં કરી છે મારી ફરિયાદ ઉભી જ છે અને પરંપર પર શું છોડાવવાનો છે નક્કી કરીને આવ્યો છું પગ ફ્રેકચર છે લાગે મને જોઈ પાવર એવો ને હોય

આમનો બરાબર કાર્યક્રમ સેટ કરીને પછી જવું છે ઝારખંડના છે ત્રણ દિલ્લાઓ તૈયાર થાઉં તો જીગ્નેશભાઈ ઝારખંડની ટિકિટ મોકલી દો પાછા અને અહીંથી કાઢો અને આ બધા કેમેરાની સામે કહેવા માંગુ છું મેડમ નેહા કુમારી સમજી લો અમે ગુજરાતના અને દેશના આદિવાસીઓનું

લોકોના હાથ જોડીને વિનંતી કરું છું ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર માં જ્યોતિમાં ફૂલે માં અને બિરસામાં માનતા હોય આપણે બધા એક થઈ અને પૂરી તાકાત લગાડી દો

જે પણ મિત્રો રેકોર્ડ કરે છે બધા તમારી વોટ્સઅપ ગ્રુપોમાં નાખો છ ડિસેમ્બર સુધી આ નેહા કુમારી નો ઘેર લાગો એના સિવાય કોઈ પોસ્ટ મૂકવાની નથી આનાથી ઓછું કઈ ના ખબે આવા બે ચાર ને લાઈન ઉપર લાવીશું આવા બે ચાર ને સસ્પેન્ડ કરીને ઘર ભેગા કરીશું ને બીજી જગ્યાએ પણ મેસેજ જશે ગુજરાતમાં ભલે સાત ટકા ફાડી નાખેલા છે

એ વાતનો સંકલ્પ કરવાનો છે એટલા માટે મારો મત વિસ્તાર મારી ટ્રીટમેન્ટ મારો પગમાં બે ફ્રેક્ચર હોવા છતાં આજે તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું એટલા માટે છ ડિસેમ્બરે મોટી તાકાતમાં આપ તમામ લોકો જોડાશો એવી મને આશા છે પૂરેપૂરા બુલંદ અવાજમાં જયભોગનો નારો લગાવો અને મને પાક્કી ખાતરી થાય છ ડિસેમ્બરે બધા મળીશું લુણાવાડા છ ડિસેમ્બરે ક્યાં

अभी लड़ाई तो है जय भी धन्यवाद लड़ेंगे और जीतेंगे ये धरती अपने आप की नहीं, नहीं किसी को भीम।